નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજાના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગના અમદાવાદના કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામસર યાદવના જણાવ્યા પ્રમાણે આવનારા સાત દિવસ માટે તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી અને ખાસ એ કહ્યું કે શનિ અને રવિવારના રોજ માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ સૂચના છે. અને આગામી વધુમાં જણાવ્યું કે આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની વોર્નિંગ સાથે યલો એલર્ટ આજે આપવામાં આવ્યું છે. અને આગામી બે દિવસ છે તે સૌરાષ્ટ્રમાં પણ કોઈક જગ્યાએ મધ્યમ ભારે વરસાદ પડી શકે છે. આગળ વાત કરીએ તો બનાસકાંઠાના પશુપાલકો બાદ હવે રાજકોટના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં હવે રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કર્યો છે, જેમાં એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાના ભાવફેર વધારાની જાહેરાત કરવામાં આવી, જેનાથી ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો જોવા મળશે. વધુમાં સાધારણ સભામાં છે તે બનાસ ડેરીના ડિરેક્ટરે આગેવાનો સહિત પશુપાલકોની હાજરીમાં આ ભાવ વધારો જાહેર કર્યો હતો. તો નવ શિક્ષકોના લેવાયા રાજીનામા. સમાચાર આવી રહ્યા છે કે બનાસકાંઠામાં નવ શિક્ષકોના રાજીનામા લેવાયા છે, જે શિક્ષકો અત્યારે ગેરહાજર રહે છે અને તેમના સામે આ કડક કાર્યવાહી કરવામાં આવી. મળતી માહિતી મુજબ પ્રાથમિક શાળામાં ગેરહાજર રહેતા નવ શિક્ષકોને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા. નોટિસ આપવા છતાં આ શિક્ષકો ગેરહાજર રહેતા હતા, તેથી સરકારે કાર્યવાહી કરી છે. અને છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનો અત્યારે મુદ્દો ચર્ચામાં થયો છે અને અત્યારે શાળામાં ગેરહાજર રહેનારા ઘણા શિક્ષકોના નામ પણ અત્યારે સામે આવી ગયા છે. તો પીએમ મોદી આ વર્ષે ફરીવાર ગુજરાત આવી રહ્યા છે. તેઓ છે તે એકત્રીસ ઓક્ટોબરના રોજ કેવડિયા એકતા નગર ખાતે આવશે અને તે દરમિયાન એકતા પરેડ યોજાશે. તેની અત્યારે તૈયારી શરૂ કરી દેવામાં આવી અને આજે કેન્દ્રીય ગૃહ સચિવ અજય કુમાર ભટ્ટા અને કેન્દ્રીય ગૃહ મંત્રાલય special duty officer Govind Mohan Ekta Nagar પહોંચ્યા હતા. અહીં તેમણે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં આવેલા પરેડ ગ્રાઉન્ડની મુલાકાત પણ લીધી હતી. તેમણે એકતા પરેડની તૈયારી પણ અત્યારે અંગેની માહિતી પણ મેળવી હતી. તો એક સમાચાર મહત્વના એ છે કે અત્યારે રાજ્યમાં અસલીના નામે લોકોને નકલી વસ્તુઓ પધરાવતા તત્વોની અત્યારે ભરમાર થઈ ગઈ છે. ત્યારે અત્યારે સુરતમાં વધુ એક નકલી વસ્તુઓ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે અને જ્યાં બ્રાન્ડેડ સાબુ અને લિક્વિડ સહિત ઘરમાં વપરાતા કેટલાક કેમિકલવાળી ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હતી. જોકે આશ્ચર્યની વાત એ છે કે સરથાના પોલીસ સ્ટેશનની બાજુમાં થોડા જ અંતરે આ નકલી પ્રોડક્ટ્સ બનાવતી ફેક્ટરી ધમધમી રહી હોવા છતાં પોલીસને જાણ નથી થઈ.
તો કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે કેન્દ્ર સરકાર સપ્ટેમ્બરમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે અને આ સાથે કુલ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા થઈ જશે, જેને લઈ જુલાઈ ઓગસ્ટમાં બે મહિનાનું એરિયર્સ પગારમાં પણ મળશે અને સપ્ટેમ્બરમાં ડીએ અને ડીઆરમાં પણ ત્રણ ટકાનો વધારો જાહેર થઈ શકે છે, જે એક જુલાઈ બે હજાર ચોવીસથી ગણાશે. નોંધનીય એ છે કે ડીએ સરકારી કર્મચારીઓને ડીઆર પેન્શન જ મળે છે અને અગાઉ માર્ચ બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આગળ જૂનાગઢથી સમાચાર આવી રહ્યા છે કે ગિરનાર પ્લાસ્ટિક પ્રતિબંધની પીઆઈએલ મામલે સુનાવણી કરવામાં આવી, જેમાં અત્યારે ગિરનાર પ્લાસ્ટિક પ્રતિબંધની પીઆઈએલ મામલે ચીફ ઓફ જજ સુનીતા અગ્રવાલ અને જજ પ્રણવ ત્રિવેદીની બેન્ચ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. અને આ સુનાવણીમાં સરકારે જણાવ્યું હતું કે ઈએસઝેડમાં પ્લાસ્ટિક પ્રદૂષણ ન થાય તે માટે લોકોને સતત જાગૃત કરવાના પ્રોગ્રામ હાથ ધરાઈ રહ્યા છે. કોર્ટે વધુમાં કહ્યું કે નિયમોના ઉલ્લંઘન બદલ જે દંડ વસૂલ કરવામાં આવે છે તે રકમનો ઉપયોગ વિસ્તારોમાં સુધારા માટે કરવામાં આવે. તો આજે પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે, જેમાં બિહાર અને બંગાળના સર્જાયેલા દબાણને કારણે રાજ્યમાં ફરી વરસાદી માહોલ છવાશે અને જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે, જેથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. તેમજ અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે પણ અત્યારે સૂચન કર્યું છે. તો હવે જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, તેમાં અત્યારે શાકભાજી અને ફળ ફ્રૂટ્સના ભાવમાં વધારો જોવા મળ્યો, જેમાં અત્યારે બટાકાના ભાવ ચાલીસથી સાઠ રૂપિયા સુધીના બોલાયા. રીંગણના ભાવ પણ અત્યારે ચાલીસથી સાઠ રૂપિયા સુધીના બોલાયા, જ્યારે ગુવારનો ભાવ તે સિત્તેર રૂપિયા સુધીનો બોલાયો હતો અને હજુ પણ અત્યારે આ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. તો અત્યારે ચોમાસું સત્ર અત્યારે વિધાનસભામાં ચાલી રહ્યું છે, ત્યારે રાજ્યના ખેડૂતોને દાણાદાર યુરિયાના બદલે હવે નેનો યુરિયાનો ઉપયોગ કરવાની ભલામણ કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે નેનો યુરિયાની પાંચસો એમએલની બોટલ એક છે તે પિસ્તાલીસ કિલોના દાણાદાર યુરિયાની એક થેલીની ગરજ સારે છે. સાથે જ નેનો યુરિયાની કાર્યક્ષમતા પણ દાણાદાર યુરિયા કરતાં નેવું ટકાથી વધારે જોવા મળે છે અને દાણાદાર યુરિયામાં ખેતરમાં નાખવામાં આવે ત્યારે માત્ર વીસથી ત્રીસ ટકા ખાતરનો ઉપયોગ નાઇટ્રોજન સ્વરૂપમાં કરવામાં આવે છે, જ્યારે બાકીનું યુરિયા ખાતરનો વ્યય થાય છે અને ખાતરનો વ્યય અટકાવીને જમીનનું સ્વાસ્થ્ય જાળવવા માટે નેનો યુરિયા અત્યારે શ્રેષ્ઠ વિકલ્પ બની ગયો છે અને ચર્ચા છે તે અત્યારે વિધાનસભા સત્રમાં આજે કરવામાં આવી હતી.
તો અત્યારે સીએસકેના ફેન્સ માટે અત્યારે ચિંતાના સમાચાર છે, જેમાં અત્યારે આઈપીએલ બે હજાર પચીસ માટે સીએસકેમાં મોટો ફેરફાર થઈ શકે છે. સમાચાર એ છે કે રવિન્દ્ર જાડેજા સહિત ત્રણ ખેલાડીઓને ટીમમાંથી બહાર કરવામાં આવી શકે છે. જાડેજાને સોળ કરોડ રૂપિયામાં રિટેન કરવું ટીમ માટે ઘણું મોંઘું પડી શકે છે અને ગત સિઝનમાં જાડેજા અગિયાર મેચમાં બસો સડસઠ રન જ બનાવી શક્યો હતો. તેથી અજિંક્ય રહાણે અને રચિન રવિન્દ્રના પ્રદર્શનને ધ્યાનમાં રાખીને ટીમ આ બંનેને પણ રિલીઝ કરી શકે છે. સીએસકેનો શું નિર્ણય લેશે તેના પર અત્યારે સૌની નજર છે. તો હવે ગુજરાતમાંથી નકલી એસટી કર્મચારી ઝડપાયો. મહેસાણા વિસનગર બસ નંબર જીજે અઢાર ઝેડ અડસઠ પાંત્રીસમાં એક મુસાફર પાસે તેણે ટિકિટ માગતા તેણે એસટીમાં સ્ટાફમાં છું તેમ કહ્યું હતું. ત્યારબાદ શખ્સની તપાસ કરતા તે નકલી નીકળ્યો હતો, જેથી પોલીસ દ્વારા હાલ તેની પાસે રાખેલ નકલી I card સાથે અટકાયત કરવામાં આવી હતી. અને હાલ પોલીસે નકલી કર્મચારીની ઓળખ આપનાર સોની પટેલ ધવલ અને સચિવની ઓળખ આપનાર રાકેશ પટેલ બંને સામે ગુનો નોંધીને અત્યારે ફરિયાદ દાખલ કરી છે. તો અત્યારે બુલેટ ટ્રેનને લઈને અપડેટ સામે આવી, જેમાં મુંબઈ અને અમદાવાદ વચ્ચે ચાલી રહેલા કામ વચ્ચે પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આ પ્રોજેક્ટને લઈને ખાસ અપડેટ સામે આવી, જેમાં પ્રોજેક્ટ હેઠળ ખેડા જિલ્લામાં વાત્રક નદી પરનું પુલનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે. વાત્રક નદી આણંદ બુલેટ ટ્રેન સ્ટેશનથી પચીસ કિલોમીટર દૂર અને અમદાવાદ બુલેટ ટ્રેન સ્ટેશનથી ત્રીસ કિલોમીટર દૂર આવેલ છે અને આ બુલેટ ટ્રેન પણ ત્રણ કલાકમાં પાંચસો આઠ કિલોમીટરનું અંતર કાપશે. તેનો ખર્ચ છે તે એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા અત્યારે કરવામાં આવી રહ્યો છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઓગસ્ટ મહિનામાં અનાજ, કઠોળ અને ખાદ્ય તેલોના ભાવમાં નરમાઈ આવી છે અને શાકભાજીના ભાવમાં અત્યારે ઉછાળો જોવા મળ્યો, જેમાં અત્યારે ડુંગળી અને ટમેટાના ભાવમાં ઘટાડો થયો. જ્યારે ગઈકાલે જાહેર કરાયેલા આરબીઆઈના બુલેટિનમાં આ માહિતી આપવામાં આવી હતી. જ્યારે All Indian Consumer Price Index એટલે કે સીપીઆઈમાં વાર્ષિક ફેરફાર દ્વારા માપવામાં આવેલ હેડલાઇન ફુગાવો છે તે જૂનમાં પાંચ પોઈન્ટ એક ટકાથી ગયા મહિને જુલાઈમાં ઘટીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા થઈ ગયો છે. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની પરીક્ષાને લઈને મહત્વની અપડેટ અત્યારે સામે આવી છે, જેમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગયા હોય તે તમામ ઉમેદવારો અરજી કરી શકશે, જેને લઈને તારીખ છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાનો સમય આપવામાં આવ્યો છે. અને ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ માહિતી આપી હતી. વધુમાં તેમણે કહ્યું કે પીએસઆઈ લેખિત પરીક્ષામાં છે તે બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપર એકમાં પાસ થયા હોય તેમનું પેપર બે તપાસવામાં આવશે અને આગળ મેરિટ લિસ્ટ એ રીતે પીએસઆઈમાં છે તે બહાર પાડવામાં આવશે.
તો રાજ્ય સરકારે સ્કૂલોમાં યોજાતા પ્રવાસ મામલે એક મોટો નિર્ણય લીધો છે. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે. શાળાઓ દ્વારા અત્યારે વર્ષમાં એકવાર વિદ્યાર્થીઓને પ્રવાસ ઉપર અચૂક લઈ જવાતા હોય છે અને આ દરમિયાન વિદ્યાર્થીઓની સલામતી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે અને સરકાર દ્વારા સ્કૂલમાં પ્રવાસની નવી ગાઈડલાઈન લાગુ કરવામાં આવશે અને આ નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે અને નવા પરિપત્ર બાદ જ પ્રવાસની મંજૂરી અપાશે. કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા તમામ ડીઓને અત્યારે આદેશ આપી દેવામાં આવ્યો છે. તો સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. ઇન્ડિયન્સ બુલિયન્સ એન્ડ જ્વેલર્સ માર્કેટના એસોસિએશન અનુસાર આજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ પાંચસો ચાર રૂપિયા વધીને એકોતેર હજાર એકસો આઠ રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેની કિંમત સિત્તેર હજાર છસો ચાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. અને અત્યારે એક કિલો ચાંદી છે તે સત્તરસો એક્યાસી રૂપિયા વધીને ત્યાસી હજાર બસો એકાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ, જ્યારે ગઈકાલે ચાંદીનો ભાવ છે તે એક્યાસી હજાર પાંચસો દસ રૂપિયા પ્રતિ કિલો હતો. તો અત્યારે રાજસ્થાનમાં જેસલમેરમાં ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે, જ્યાં અત્યારે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર અત્યારે એંસી ગામોના સંપર્ક પણ તૂટી ગયા છે. વરસાદના લીધે બજાર અને ગામડાઓને પાવર હાઉસ તમામ પાણીમાં ડૂબી ગયા. પાવર હાઉસ અને ગ્રીડ ડૂબી જવાને કારણે સમગ્ર વિસ્તારમાં અત્યારે વીજ પુરવઠો પણ બંધ થઈ ગયો છે. જેસલમેર વિસ્તારમાં પંદર દિવસથી આવી સ્થિતિ થઈ ગઈ છે અને આ વર્ષે આ વિસ્તારમાં અત્યાર સુધીમાં પાંચસો નેવું એમએમ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે, જે સરેરાશ કરતાં દસ ગણો વધારે નોંધાયો.